જે વિવાહો કોઝવે બનાવી શકે તેમની રૂબરૂ તેમજ ગામના સરપંચોને ટેલિફોનિક સંપર્ક કરતા કોઝવે બાબતે કોઈ પોતાની જવાબદારી સ્વીકારવા તૈયાર ન થયો જિલ્લાના વ્યારા તાલુકા દક્ષિણે આવેલ એક ત્રિકોણીય ગામના સીમાડામાં જ્યાં પાકો રસ્તો તો ઠીક પણ કાચો રસ્તો ધોડિયો રસ્તો પણ ત્યાંથી પસાર થતો નથી ત્યારે આ ત્રણ ગામના સીમાડા ભેગા થતા હોય ત્યાં કોતર પર કોઝવે બનાવવામાં આવે છે ખરેખર કોઝવે કોણે બનાવ્યો એ કોઈ વહીવટી તંત્ર જવાબદારી સ્વીકારવા તૈયાર નથી માર્ગ મકાન પંચાયત વિભાગના કર્મચારીઓને પૂછપરછ કરતા ધ્યાન પર આવતું નથી તપાસ કરવી પડશે તેવા જવાબો મળે છે

કોઝવે બન્યા બાદ ફરી રિપેરિંગ પર કરવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા છડવા મળ્યું છે આ કોઝવે બનાવ્યા પછી ત્યાંથી રોડ કે ધૂળિયો રસ્તો પણ પસાર થતો નથી તો વહીવટી તંત્રએ કયા આધારે રિપેરિંગ કર્યું તાપી માર્ગ મકાન પંચાયત વિભાગ અને વ્યારા તાલુકા પંચાયત반 કામ શાખાનો સંપર્ક કરતા કોઈ અધિકારીને આ કોઝવે માટેની માહિતી નથી આસપાસના ધણે ગામના સરપંચનો સંપર્ક કરતા કોઝવે કોણે અને ક્યારે બનાવ્યો એની કોઈ માહિતી નથી ત્યારે રિપેરિંગ પણ થઈ રહ્યું હશે તેવા અનેક સવાલો ઊભા થાય છે વ્યારા તાલુકામાં નદી કોતર પર રોડ રસ્તા વિના જ ભૂતપલિત કોઝવે બનાવી દીધો હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે જવાબદાર અધિકારીઓ કે છૂટાયેલા પ્રતિનિધિઓ શું કાર્યવાહી કરશે